અરે ખબરદાર અન્યાયથી આગળ વધનારાઓ, અરે એક પડશે હાથ તો બત્રીસ દાંત નીકળી પડશે. અરે આ ચાર આંગળીની જીભ બે હાથની નીકળી પડશે. અરે છૂટી જો આ સિંહણ તો મૂછની ચૂડીઓ ઉકળી જશે. અરે આગળ જો વધ્યા તો તમારી બાયડીની ચૂડીઓ ઉતરી જશે.
કોણ બેટા વિમળા દેવી ન્યાયના દરબારમાં અત્યારે આવેલ છે, શું કરવા?
આ પાપીઓનું પાપ પ્રગટ કરવા બાપુ.
નહીં એમ કહે કે આ શ્રીમંત ભાઈનો પક્ષ છોડી અને આવા ગરીબોની ગુલામી કરવા.
શું કહ્યું ગરીબની ગુલામી? અરે તમારા જેવા શ્રીમંતની સેવા કરતા આ ગરીબની ગુલામી હજાર દરજે સારી છે, કારણ કે શ્રીમંતો ધરતા દંભને ગરીબો ધરતા નથી. તમારી માફક ગરીબો અભિમાન કરતા નથી. અરે તમે ડરો છો મોતથી, પણ ગરીબો ડરતા નથી. અરે કરો છો તમે જે પાપ તે હું ગરીબો કરતા નથી. જાઓ વિકાજી રાઠોડ, હું તમને મુક્ત કરું છું.
નહીં વિમલા, તે ગુનેગાર છે.
અરે ગુનેગાર કોણ છે ને તે હું બરાબર જાણું છું. જો મનુષ્ય હત્યાથી જ મારા ભાઈને શાંતિ થતી હોય ને તો વિકાજીને બદલે આ ગરીબ બહેન પોતાનું મસ્તક આપવા તૈયાર છે. આ રહી ગરદન, ત્યાં તમારી તલવાર છે. અહીંયા તમારું રાજ્ય છે, ત્યાં પ્રભુનો દરબાર છે. અરે ભોગ આપવો ગરીબ માટે એ અમારો નિર્ધાર છે. અરે છેવટે ગરીબો માટે અમારી જિંદગી પણ કુરબાન છે.
પણ બેટા મંદરગઢના વિકાજી ઠાકોર આ રાણા ખુમાણ તથા મંગળરાજ વિરુદ્ધ હિલચાલ કરવા બદલ મોતની સજા થાય છે.
અરે બાપુ, તમારી વિરુદ્ધ હિલચાલ કરનારને મોતની સજા થાય છે ને તો આ પરમાત્માના કાયદા વિરુદ્ધ આવા સત્તા ચલાવનારને કઈ સજા કરવામાં આવે છે? અરે ગાજી રહ્યા છે મોતના ગાણા બાપુ તમારા રાજ્યમાં. અરે વાય છે પાપના વાણા બાપુ તમારા રાજ્યમાં. અરે પીવા પાણી પણ રહેશે નહીં બાપુ તમારા રાજ્યમાં. અરે રાણાને બદલે રહેશે પાણા બાપુ તમારા રાજ્યમાં.
વિકાજી ઠાકોર મોતની સજાને લાયક છે.
અરે કોણ કહે છે?
અરે આપનો સગો ભાઈ મંગળરાજ કહે છે.
પિતાજી, તમે પુત્રના પ્રેમમાં ઘણું ભૂલો છો.
નહીં બેટા, હું મારા પુત્ર મંગળરાજને બરાબર
પિતાજી, તમારા કરતા તો હું એને વધારે ઓળખું છું. વિવેકનો ભંડાર છે પણ રગે રગમાં લુચાય છે. એની રમત સામાન્ય નથી પણ અમથી સમજાય છે. અરે જીભમાં છે અમૃત પણ ઝેર હળાહળ પાય છે. અરે આપનો તો એ દીકરો છે, મારો તો સગો ભાઈ છે. પિતાજી, મેં અથવા તમારા પુત્ર મંગળ રાજે વિકાજીએ કર્યો તે જ ગુનો કર્યો તો
તો તમારે પણ ભયંકર ફાંસીની સજા ભોગવવી પડશે.
ચોક્કસ.
આ ચોક્કસ. વ્યવહારમાં વેપારીનો વાયદો જુદો નથી. પ્રજા હો કે પુત્ર હો, પણ કાયદો જુદો નથી.
તો મંદરગઢના પ્રજાજનો, મંગળ રાજના ગુનાના મજબૂત પુરાવા રજૂ કરો.
રાણા ખુમાણના એક ન્યાયથી રાજ્યમાં અમ ગરીબની આ દશા.
મરનારના અમર આત્માને વૃદ્ધ મહારાણાના પ્રણામ. તલવાર કોણે ચલાવી? આ ક્યાં નીચનું કામ છે? બોલો સિતમના ચોપડે આ ક્યાં સિતમગારનું નામ છે?
અરે બીજો કોઈ નહીં પણ આપનો પાપી મંગળ રાજ.
શું કહ્યું મંગળરાજને કહ્યું?
અરે પકડો નહીં બાપુ, હજી તો અમારી આ વાતની શરૂઆત છે. હજી તો બાકી ઘણા આ ભાઈના ઉત્પાત છે.
અને તે
અરે મંદરગઢ ઉપર તોપો ચલાવી સેંકડો સ્ત્રી પુરુષોના લોહી રેડાવ્યા. વિકાજી ઉપર ખોટું તહોમત મૂકી આપની હાથે વિકાજીને સજા કરાવી અને આપના ઘોડા લજાવ્યા છે બાપુ, માત્ર ને માત્ર રાજ્યના લોભ માટે.
પણ આ બધું શા માટે? બસ બસ, હવે વધારે મારે નથી સાંભળવું. વિકાજી રાઠોડ, ભૂલની ક્ષમા માંગી તમને મુક્ત કરું છું. જાઓ હઈ જાઓ, તમારી માતાના સપને અગ્નિ દાહ આપો. આ કરુણ દ્રશ્ય હવે વૃદ્ધ મહારાણાથી નથી જોવાતું.
ધન્ય છે રાણા ખુમાણ, તમારી ન્યાય નીતિ અને ટેકને ધન્ય છે. તમારો ન્યાય જોઈ આ વિકાજી રાઠોડ તમારા ચરણોમાં વંદન કરે છે. અને વિકાજી રાઠોડ આજે તમને વચન આપે છે રાણા ખુમાણ, આપે છે રાણા ખુમાણ, જ્યારે પણ આ